નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ઉપલેટામાં 15મી તારીખે દિવસે અંદાજિત 2 વાગ્યાની આજુબાજુ વન વિભાગ દ્વારા પાનેલી ખારસિયા રોડ ઉપરથી ઝડપી પાડેલ લાકડું અનધિકૃત હોવાનું બહાર આવ્યું. ઉપલેટા ફોરેસ્ટ વિભાગના કોલકી રાઉન્ડ ફોરેસ્ટર ચંદ્રવાડિયા દ્વારા અધિકારીઓને મળેલી બાતમીના આધારે પાનેલી ખારસિયા રોડ પર પસાર થઈ રહેલા લાકડાના ટ્રકને અટકાવતા અને તપાસ કરતા મોજીરા નર્સરી પર લાવી લેવાનું કહેતા ડ્રાઈવર અને અન્ય શખ્સ મોજીરા નર્સરી ખાતે ટ્રક લઈને આવ્યા પછી ત્યાંથી ટ્રક રેઢો મૂકીને ફરાર થઈ ગયા હતા. ઝડપાયેલા ટ્રકને ઉપલેટાના મોજીરા પાસે આવેલ નર્સરી ખાતે લાવવામાં આવ્યો હતો, જ્યાં લાકડાની ગુણવત્તાની જાત તપાસમાં આવતા આ લાકડું સાગ, ગુંદો, લીલી આંબલી, લીમડો, પીપળો હોવાનું બહાર આવ્યું હતું. પકડી પાડેલા ટ્રકમાં અંદાજિત 100 મણ જેટલા લાકડા હોવાનું બહાર જાણવા મળ્યું હતું. ઝડપાયેલા ટ્રકની કિંમત 4.50,000 તેમજ તેમાં રૂપિયા 10,000નું લાકડું મળી આવ્યું હતું. 4,60,000નો મુદ્દામાલ કબજે કર્યો હતો. ઝડપાયેલા લાકડામાં સાગ, બુંદો, જલતો ફોર્મ, લીમડો, ખાટી આંબલી જેવા ઝાડના લાકડા હોવાનું બહાર આવતા ફોરેસ્ટ વિભાગ ચોંકી ઉઠ્યું હતું. આ લાકડા અનધિકૃત રીતે કપાઈને આવ્યા છે તેની તપાસ હાથ ધરી હતી. કોલકી ફોરેસ્ટ રાઉન્ડના રાઉન્ડ ચંદ્રવાડિયાના અહેવાલના આધારે વધુ તપાસ ઉપલેટા રેન્જ ફોરેસ્ટ ઓફિસર બી.એમ. બારૈયા ચલાવી રહ્યા છે. અહેવાલ ભાવેશ ગોહિલ, ઉપલેટા.